બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. ડભોઈ નગરપાલિકામાં નવાપુરા અને બદરુદ્દીન મોહલ્લાના રહીશોનો ઉગ્ર વિરોધ. બે મહિનાથી ખોદેલા ખાડાઓથી જનજીવન અસ્તવ્યસ્ત. નગરપાલિકાની લોલમલોલ નીતિથી સામે આક્રોશ. ડભોઈ નગરપાલિકા વિસ્તારના આવેલા નવાપુરા અને બદરુદ્દીન મોહલ્લાના રહીશોએ પીવાના પાણીની પાઇપલાઇન અને ગટરના કામ માટે ખોદવામાં આવેલા ખાડાઓના મામલે નગરપાલિકા તંત્ર સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે.
ચાલુ હતું, એના અંદર અધૂરું મૂકીને આ લોકો નાહી ગયા અને આવવા જવામાં તકલીફ એટલી પડે છે છોકરાઓને, સ્કૂલના છોકરાઓને, હરેક છોકરાઓને, નાના બાળકો તો રમે છે.
છેલ્લા બે મહિનાથી વધુ સમયથી આ કામ અધૂરું મૂકી દેવાયું છે અને ઠેર ઠેર ખોદેલા ખાડાઓને કારણે સમગ્ર વિસ્તારના લોકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે.
અને
આ વિસ્તારના લોકો પોતાની સમસ્યાની રજૂઆત કરવા માટે ડભોઈ નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા. સ્થાનિકોએ જણાવ્યું હતું કે નવાપુરા અને બદરુદ્દીન મોહલ્લાના ત્રણ રસ્તા પાસે ખોદેલા ખાડાઓથી અવરજવર કરવી અત્યંત કપરું બની ગયું છે. નિશાળે જતા બાળકો, મદ્રેસામાં જતા વિદ્યાર્થીઓ તેમજ સામાન્ય રાહદારીઓને આ ખાડાઓના કારણે ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
અમે ચાર દિવસથી કહીએ છીએ કે આ તમે કામ કરાવો તો અમારા કોર્પોરેટરો સાંભળતા નથી.
રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
સવાર સાડા આઠે જવાનું છે.
વારંવાર ફોન કર્યા છે એના કોર્પોરેટરોને
એમનો કોઈ પોઝિટિવ રિપ્લાય આવતો નથી.
નથી.
ગઈકાલે પણ ગલ્લે તલ્લે.
હવે પાણી ખાલી કરીને પાઇપ જોઈન્ટ કરવાનો છે અને માટી પૂરવાની છે અને સીધું કરવાનું છે, બસ આટલું જ કામ છે. આટલા કામ માટે બી એ લોકોને અમે ફોન પર ફોન કરીએ, દસ મિનિટ, અડધો કલાક. અમારા આઠ નંબર વોર્ડના અંદર કામ ચાલુ. આજથી બે મહિના પહેલા નવાપુરા બદરુદ્દીન મોહલ્લા આઠ નંબર વોર્ડના અંદર ચાર રસ્તા ઉપર ડેમેજ ગટરનું કામ ચાલુ હતું. ચાલુ કામના અંદર આ લોકો અડધું મૂકીને ચાલ્યા ગયા છે અને ઊંડા ઊંડા ખારા પડી ગયા છે. આવતા જતા છોકરાઓને, મહિલાઓને, ગાડીવાળા, બાઇકોવાળા બધાને તકલીફ પડી રહી છે. અમે રજૂઆત કરી હતી કોર્પોરેટરોને, પણ કોર્પોરેટરોને તો એના અમારા કોર્પોરેટરોને અમારું સાંભળ્યું નથી. એના માટે અમને રજૂઆત કરવા માટે નગરપાલિકા આવવું પડ્યું ચીફ ઓફિસર સાહેબ પાસે. ચીફ ઓફિસર સાહેબ તો અમને મહિલાના, લેકિન અમે મહેશભાઈ પરમારને અમોને આશ્વાસન આપેલું છે કે થોડાક સમયના અંદર તમારું કામ થઈ જશે. એવું એ એમના એ બદલ એમનો આભાર માનીએ છીએ અમે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.